અને એના વચ્ચે જે વાત છે ને એ પ્રગટ હોવી જોઈએ. ઘણી વાર કહેતા, આમાંથી લગભગ ઘણા સાંભળવી પડે છે કે હું ગામો ગામ ફરું છું, મને ખવડાવનારા બહુ મળે છે. કારણ કે એ તો સ્વાભાવિક છે કે ગુરુ મહારાજ આવે એટલે થોડુંક શાકમાં તેલ વધારે નાખે, એટલે ખવડાવનારા મને મળે છે, મને પૈસા દેવા વાળા મળે છે, મને હાચવવા વાળા મળે છે, મારી વાત સાંભળવા વાળા મળે છે, મારી વાતને સમજવા વાળા ઘણા બધા મળ્યા છે. પણ મને ઓળખનારા બધું ઓળખાય, પણ ગુરુને ઓળખવો ને એ તો સામાન્ય બાબત નથી. કારણ કે ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ માણસ નથી, ગુરુ કોઈ હાથ પગ વાળો નથી. તો આવડા તમારી હારે ફરતા હતા ને આટા મારતા હતા ને એ હું મેં તો મારી વાણીમાં લખ્યું છે કે એને કોઈ બીજાનો નહીં, મારા પોતાનો ઉદ્ધાર કરવા માટે આ જગતની માલિકમાં માનવ શરીર ધારણ કર્યું. શું કરવા? કે ભૂલેલા જીવને મારે મારા ઘરે લઈ જવો છે, એટલા માટે થઈને એને માનવ શરીર ધારણ કરવું પડ્યું. અને માનવ શરીર ધારણ કર્યા પછી એ ઘરે ઘરે જઈ અને એક જીવને જગાડ્યા છે. બધાને જેને જગાડ્યા હોય પ્રતાપ કેનો છે? એનો જ છે કે નહીં? અને એની કૃપાથી આ જાગ્યા છે બધા. અને હું તો કહું હવે જાગ્યા પછી જો હુઈ રહ્યો ને તો હું તો કહું હુનાર જેવો મૂર્ખ આ જગતમાં કોઈ બીજો નથી. કોકને કાંઈક દઈ દેવું એને આપણે પુણ્ય કહીએ છીએ, પુણ્યથી શું મળે? ખાલી કીર્તિ મળે. પણ બાકી જે ઘરે જવું છે ને એ ઘરે જવાનો માર્ગ તમને મળશે નહીં. એટલે બહુ સરસ શરૂઆત વાણી કીધી કે સદગુરુ પાર ઉતરે આ જીવને ભવો ભવના બંધન છોડાવે.
ચાર્જર કેટલા બદલાવે થતું નતું.
84 લાખ યોની ફરી છે. આપણો એવો ભીતરમાં એક ભ્રમ હતો,
દોડું ખરાબ થઈ ગયું એવું માનતા હતા.
એ ભ્રમ ખાલી ભ્રમ જ કાઢ્યો હોય.
પોઈન્ટ ખાલી છે.
હું કાઢી દીધું છે? તમારી મારી પાસે ભ્રમ જ હતો બીજું કાંઈ કે હું 84 લાખ યોની ફરીને હવામાંથી મરી જાય પાછો ફરીવાર 84માં પડીશ.
અડધી કલાકથી
એ ભ્રાંતિ એને તોડી નાખી છે. કેમ કે હવે તારે જન્મવાનું નથી તો મરવાનું ક્યાંથી હોય? મરવાનું નથી ફરીવાર જન્મવાનું હોય.
આ બધી પાર્ટી.
એટલે જન્મ મરણના જે ફેરા હતા ને એમાંથી એને મુક્ત કરી દીધા. હવે વાત, કારણ કે મહાપુરુષો ઘણા બધા સાંભળવા, તો વાત કેટલી છે કે આપણે મરવા હામી બધાને બીક લાગે છે ને મરવાની, કોને નથી લાગતી? પણ મરવું આવે તો બીક લાગે.
કેમ મરવું નથી? વાત નથી ન કરી. હું તમને કહું, તમે સાંભળો એટલે સ્વીકારી લીધા જેવી વાત નથી. મરવું એટલે આપણા શરીરમાં જે પ્રાણ હાલે છે, પ્રાણ છૂટી જાય એને જ આપણે મરવું કહીએ છીએ. હારું, પ્રાણ છૂટી ગયો પછી તમારી પાસે અબજોની સંપત્તિ હોય તો તમારા દીકરા તમને કાંઈ દે છે? હારું કપડું માં થાય ને તો ક્યાંય લે નહીં, તમારું કાંઈ ખરું? મારું મારું કરીને જિંદગી કાઢી દીધી તો એ તમારું કોઈનું કાંઈ ખરું? એવી સ્થિતિ સદગુરુ શરણે જેદી જાય ને તેદી થાય છે. કારણ કે જે લબાસો હતો ને એ બધો એને લઈ લીધો. હવે જેદી લઈ લીધો તો સાચો પેલો દીધો હોય તો પછી તમારું એમાં કાંઈ ખરું? તમારું કાંઈ ન હોય તો તમે જીવતા કે મરેલા? કારણ કે આ શરીર તમારું ન હોય, જે સંકલ્પો અને વિકલ્પો કરવા વાળું આ મન હતું એ તમારું ન હોય, અને આ સંપત્તિ જે કાંઈ મેં મારી માની લીધી છે એ કાંઈ ન હોય તો તમે જીવતા કે મરેલા? પણ સાચું પેલું દીધું હોય તો, ખોટો ખોટો કીધું હોય ને તો તમે છે ને મર્યા નથી, જીવતા નથી, એવા ને એવા છો એમ. એટલે કબીર સાહેબ કહે છે કે મરને સે જગ ડરે સો મેરે મન આનંદ, કબ મરીએ કબ ભેટીએ પૂર્ણ પરમાનંદ. ઈ તો હજી એક આશા છે મારે, હું કેદી ભેગો થાવ ને કેદી મળું, પણ અમને તો આમ તો ભેગો થઈ ગયો, હવે આમાં કાંઈ બાકી નથી રાખ્યું. અને કોઈને શંકા રહી ગઈ હોય ને તો હું તો કહું ઊભા થઈને પૂછવાની છૂટ છે. આ બધા પુરુષો બેઠા છે ને એ હંસ પુરુષો જ છે, કોઈ સામાન્ય નથી આમાં. પણ તર્ક નહીં કરતા કોઈ, કારણ કે તર્કનો કોઈ જવાબ ન હોય. જવાબ ક્યાંનો હોય છે કે તમને ભીતરમાંથી કઈ ઊભું થાય, પ્રશ્ન થાય છે, પણ એના પ્રકાર ત્રણ હોય છે. એક બારોબાર ન હોય, કોકે કીધો ને મેં સાંભળ્યું, મારે કાંઈ લેવા દેવાનો હોય નહીં. પછી આવા બધા મહાપુરુષો બેઠા હોય ને આગળ આપણે રજૂઆત કરીએ, કદાચ કઈ કહે તમે હું લઈને જાઓ. આ કનિષ્ઠ ગતિનો, પછી મધ્યમ ગતિનો, ક્યાંકથી આપણે સાંભળી આવી, ભજનમાં જઈ, સત્સંગમાં જઈ, એમાં ઘણા બધા શબ્દો હોય આપણને ન સમજાય એટલે આપણે પૂછીએ કે ભાઈ અમે જઈએ છીએ કેમ અમને સમજાતું નથી? એમાં તો હરખો આવવું હોય તો આવે ને કે ન આવ્યા. પણ મારે કોઈ નહીં શાસ્ત્રો, નહીં પુરાણો, ન વેદ કે વાણી કે કોઈ કાંઈ નહીં, મને ખુદને ઊભો થયો છે. અને એ પ્રશ્ન જો હોય તો એક જ છે, જેને ખબર હોય એના માટે તો વાંધો નથી, નથી ખબર ને એને એક જાણી લીધા છે હું કોણ છું. જો આ સવાલ પૂરો થઈ જાય ને એટલે જગતના તમામ સવાલ પૂરા થઈ જાય છે. એટલે મહાપુરુષ કહે છે કે મન કહે કે હું આત્મા ઓળખું, એટલે આત્મા તું છે, મારું તારું મૂક વિધા, પછી કહે કરવાનું શું છે? મન કઈ મુક્તિ મેળવું, એટલે મુક્ત જગ્યાએ જ તું છો. સમજાય કે પછી ખબર પડી કે નહીં તમે ક્યાંય બંધાણેલા હતા? મનથી બંધાણા હતા, તો જેનાથી બંધાણા હતા એ તમારી પાસે રહ્યું હોય તો કહેજો, અને જો ન હોય તો તમે મુક્ત કે નહીં?
પણ કહેવાથી મેળ આવે એવું નથી, કારણ કે કીધે કથે કશું કામ ન આવે, કરે સૌ ઉતરે ભવ પારા. એ સંતોભાઈ, આ તો કરડા જ્ઞાન છે અમારા. હું બોલી જાઉં, તમે સાંભળી લ્યો, એટલે પતાય એવું નથી. ખાલી સદગુરુએ તો આપણને એ રાહ બતાવી છે ને, પણ એ રાહ બતાવવાનો એનો ગુણ કેટલો છે કે ખાલ પડાવું શરીર તણી માથે સોનેરી રંગ સડાવું, એ મોજડી સીવડાવી મારા ગુરુને પહેરાવું, એ ગણના વસિંગણ કેમ થાવું? માટે વધારે નથી બોલતો, પણ આજની રાત્રિ છે ને એ આપણા માટે હું તો કહું એવી હોવી જોઈએ કે આ ચાર યુગ જે રહ્યા ને એનો સમય જેટલો રહ્યો ને એટલો સમય આપણને આમાં દેખાવો જોઈએ. અને એટલા સમય આ સમય મળ્યો એની માલપા આ મહાપુરુષો બેઠા છે ને એ મારા ગુરુના સ્વરૂપમાં છે, અને એ ગુરુના સ્વરૂપે એને જોઈ અને એના મુખ પરથી જે શબ્દો છૂટે છે ને અને પ્રેમથી સાંભળી પોતાના હૃદયની અંદર ઉતારી અને આપણા જીવનમાં જે કાંઈ ઘટતું હોય ને એ આજના સમયે પૂર્ણ કરી લીધા જેવું પછી ક્યારેય થાય એવું નથી. બોલ સદગુરુ મહારાજની.